નમસ્કાર મિત્રો, આજે તારીખ 27/10/2025. આજે આપણે મોરબી જિલ્લાના માળિયા તાલુકાના દેરાળા ગામે એક પ્રગતિશીલ ખેડૂતભાઈની વાડીએ, જ્યાં આપણે હેરોનિકા ક્રોપ સાયન્સનું આ હેપી હેપી કપાસ વાયેલો છે, તો આપણે તેમને જ મળવી અને તેમના મુખે જ સાંભળવી. જય માતાજી ભાઈ.
જય માતાજી.
તમારું નામ?
નિર્મલભાઈ ગોસ્વામી.
થોડાક નજીક આવજો એટલે અવાજ આવે. થોડુંક જોરથી બોલજો નિર્મલભાઈ.
હા.
ગામ?
દેરાડા.
ગામ દેરાળા, તાલુકો?
માળિયા.
બરોબર. આપણે આ કયું બિયારણ વાયેલું છે?
Happy happy.
Happy happy હેરોનિકા crop સાયન્સનું. અને તમે ક્યાંથી લાવ્યા હતા?
તળાજા. તળાજા.
તળાજા નીલમ એગ્રોમાંથી, હિતેશભાઈ નોલેથી.
હા.
કેટલા પેકેટ લીધા હતા?
10.
10 પેકેટ. તો આજની તારીખમાં તમને કપાસ કેવો લાગ્યો?
બહુ સારો છે.
કેવી રીતે? ઝીંડવા?
ગીંડવા છે 80 કઈ છે, 70 80 90.
70 80 ઝીંડવા છે. જોઈએ એકો તમે જો આ છોડવે જોઈ જુઓ, લાગટ ફાલ ફૂલ ઝીંડવા અને વીણી આવી ગઈ છે. એકવાર વીણી લીધો ને?
હા.
કેટલો ઉતર્યો?
ચારક મણ ઉતર્યો, 4-5 મણ.
4-5 મણ ઉતર્યો ને બીજી વીણી ચાલુ છે.
હા.
અને આમાં વજન કેવો થાય છે?
સારો થાય છે.
એક પેશીમાં કપાસિયા કેટલા આવે છે?
8-9.
8-9 કપાસિયા નીકળે છે. એટલે ટૂંકમાં વજન સારો થાય. અને આમાં રોગ જીવાત?
ના, કાંઈ નહીં હો.
કોઈ ઈયળ ક્યાંય?
ના.
અને આજની તારીખમાં આખા એમાં કપાસ એક જ હરખો હે ને?
હા, એક જ હરખો.
જોઈ શકો તમે, આપણે કપાસમાં છે બધો કપાસ એક જ હરખો છે. અને છોડવે માલે એટલો છે, ફ્લાવરિંગ ચાલુ છે, ઝીંડવા અને સિરીઝ બહુ મસ્ત છે એની. અને બીજું ટૂંકમાં આ વરસાદ ગમે એટલો આવે કે પાણી ભરાય તો આ જે ઊભો રહે ને એ મહત્વનું છે. આજની તારીખમાં લીલો રંગ કપાસ લગભગ બગડી ગયા છે. આમાં પાણી વરસાદ તમારે કેવો આવ્યો હતો?
હા, વરસાદ તો ઘણો પડ્યો હતો પણ વાંધો નથી.
વાંધો નથી આવ્યો ને ક્યાંય? બરોબર. તો આ બિયારણ આમ ટૂંકમાં તમને સંતોષ થયો ને?
હા, ના ના, જમાવટ.
આ બીજા ખેડૂત મિત્રોનું આવવું હોય તો કહીએ કાંઈ?
100% છાતી ઠોકીને કહી શકી.
બરોબર, કાંઈ વાંધો નહીં. તમારે પોરા આવવાનું ને?
હા, 100%.
કાંઈ વાંધો નહીં. હજી તો આપણે અત્યારે છે આ કપાસ પાકી જાય પછી કેટલો ઉતારવાનો આવે છે એ ખાલી અમને તમે બીજા કપાસ વાયા ને આ વાયા તો આનો ઉતારો કેવો આવે છે એ જરાક અમને જણાવજો, પછી આપણે પાછા મળશું.
100%.
બરોબર?
કાંઈ
અને સારું લાગે બિયારણ તો બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરજો.
કાંઈ વાંધો નહીં.
ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.